ગઝલ સાહિત્ય, ગઝલના બેતાજી જેમને હાસિલ કરી છે એવા ગઝલના બે અણમોલ રત્ન એ આપણા કાર્યક્રમમાં છે, એટલે ભાવેશભાઈ ભટ્ટ અને ભાવિનભાઈ ગોપાલ. એટલે આ ખરેખર બહુ બહુ મોટી વસ્તુ છે. અને આ સર્વને વંદન સાથે હું મારી થોડી કવિતાઓ રજૂ કરું છું. ઊભો કરવા જે આવ્યો છે, મને પાડનારો છે. ઊભો કરવા જે આવ્યો છે, મને પાડનારો છે. ગવાહી આપવા આવ્યો, ગવાહી આપવા આવ્યો છે તો મારનારો છે. ઊભો કરવા જે આવ્યો છે, મને પાડનારો છે. નથી પગલા મળ્યા કોઈને, એના એ નવાઈ છે. વિચારું છું, વિચારું છું, સમય કેવી રીતે આ ચાલનારો છે. જવાબો જાણવા વાળા સવાલો કેમ પૂછો છો? સવાલો ખૂબ ઓછા ને વધારે જાણકારો છે. પરિચય આપવાનું ના કહો માયુસને કોઈ, પરિચય આપવાનું ના કહો માયુસને કોઈ, મને બદનામ નારા બધાએ નામદારો છે, ઊભો કરવા જે આવ્યો છે, મને પાડનારો છે, ગવાહી આપવા આવ્યો છે તો મારનારો છે, મારનારો છે. ને એક ઓર ગઝલ છે કે સદા સદા આગળ રહે છે જે બધું એ માંગવા માટે, કે સદા આગળ રહે છે જે બધું એ માંગવા માટે, નહીં આવે કદી આગળ કશું આપવા માટે. સદા આગળ રહે છે જે બધું એ માંગવા માટે, નહીં આવે કદી આગળ કશું એ આપવા માટે. એક ઓર મતલા છે કે અનુભવ મારી પીડાનો તને સમજાવવા માટે, કે અનુભવ મારી પીડાનો તને સમજાવવા માટે, બીજાના પ્રેમમાં છું હું તને દેખાડવા માટે. કે અનુભવ મારી પીડાનો તને સમજાવવા માટે, બીજાના પ્રેમમાં છું હું તને દેખાડવા માટે. ને મને મરજી મુજબ ચાહીને તે છોડી દીધો પાછો. મને મરજી મુજબ ચાહીને તે છોડી દીધો પાછો, મને મોકો નથી આપ્યો કદી એ બોલવા માટે. ને હજુ એ મેં કિતાબે પ્રેમની ખુલ્લી જ રાખી છે, હજુ એ મેં કિતાબે પ્રેમની ખુલ્લી જ રાખી છે, સમય લઈને ફરીથી આવજે તું વાંચવા માટે, સમય લઈને ફરીથી આવજે તું વાંચવા માટે. વફાએ દિલ દુઆ સાથે બધું આપી દીધું તો છે, કશું બાકી નથી રાખ્યું તને કંઈ આપવા માટે. મને આ જિંદગીએ બહુ નચાવ્યો છે ઈશારા પર, મને આ જિંદગીએ બહુ નચાવ્યો છે ઈશારા પર, હવે મજબૂર ના કરતા ફરીથી નાચવા માટે. એક છેલ્લો શેર છે કે નથી મળતો ઘરે પાછા જવાનો કોઈ પણ રસ્તો, નથી મળતો ઘરે પાછા જવાનો કોઈ પણ રસ્તો, સ્મશાને લઈને આવ્યા છે બધાએ બાળવા માટે, સ્મશાને લઈને આવ્યા છે બધાએ બાળવા માટે. એક અંતિમ શેરથી હું મારી વાણીને વિરામ આપું છું. ભાવેશભાઈ અને ભાવિનભાઈને અર્પણ કરું છું આ, અને દાદાને પણ અને બાને પણ અર્પણ કરું છું આ શેર. કે માવતર માફક ઉછેરે જળ સદાય ઝાડને, કે માવતર માફક ઉછેરે જળ સદાય ઝાડને, લાકડું બસ એટલે જળમાં કદી ડૂબતું નથી. ધન્યવાદ.